જય અર્બુદા મિત્રો, આ આપણે ટપક પદ્ધતિ સામે મોટર છે. સમાજની વાડીની અંદર આજે વૃક્ષારોપણ કાર્યક્રમ હતો અને ખૂબ સફળતાપૂર્વક સમાજના વડીલો, યુવાનો ખૂબ સહકાર આપ્યો ને ખૂબ સફળ કાર્ય તરીકે આવી રીતે ટપક પદ્ધતિ રાખેલ છે કે કન્ટિન્યુ ચાલુ જ રહે પાણી એમ. સમાજવાડીની ચારુકોર સેમ ટપક પદ્ધતિ છે ને પાણીની પણ ફૂલ સગવડ છે આપણે, કેમ કે કેનાલમાંથી, મેન કેનાલમાંથી લાઈન લીધેલ છે એટલે પાણીની પણ કોઈ નથી. અને ટાંકો પણ ખૂબ મોટો છે, દસ બાય ત્રીસ, બે માં બે ટાંકા છે ને આ બધા ઝાડખા છે ને ટપક પદ્ધતિથી જ્યારે પણ મોટર ચાલુ કરે એટલે કન્ટિન્યુ ચાલુ રહે, આવી રીતે ચારુકોર છે. અને આપણું સમાજવાડીનું શિક્ષણ મંદિર રૂપે કામ પણ ચાલુ છે જોરમાં. એની પણ બહુ ઊંચાઈ લીધી છે જમીનથી, જેથી કરી અને ભવિષ્યમાં પણ રોડ બારે હાઈવે ઊંચા થાય તો કોઈ તકલીફ ના પડે. એટલે શિક્ષણ સમિતિ નવી ખૂબ સરસ યોજના તરીકે સમજી લો કે આ આટલી ઊંચી છે. હા, હજી આના ઉપર તો માલ આવશે, હજી માર્બલ કે લાદી જે આવે હજી માલ ચડીને આવશે, એટલે કે મોટ પુષ્કળ એમ. આ સાડા ચાર ફૂટ હાલ ઊંચું છે મકાન. ને વિશેષ આવી રીતે અલગ અલગ રૂમ છે ને ફૂલ મજબૂતાઈથી કામ કરેલ છે કાંકરેટથી. પાછળ હોલ છે અને આ આપણું એન્ટ્રી છે, અહીંયાથી અહીંયાથી એન્ટ્રી છે રૂમમાં જવાની. અંદર વચ્ચે હોલ, ચારુકુર રૂમ અને વચ્ચે પણ પ્લેન છે. એની પાછળ રસોડું હોલ તરીકે છે. એટલે ચારુકુર ટપક પદ્ધતિ છે અને ખૂબ સફળતાપૂર્વક કામ થયું આજે અને સમાજના વડીલો અને યુવાનો ખૂબ સહ સહકાર આપ્યો, એમનો દિલથી હું ધન્યવાદ કરું છું સમાજ વતી. ખૂબ સરસ આયોજનને સફળ બનાવ્યું. અત્યારે હાલ ટપક પદ્ધતિની ચેકિંગ કરી છે બધે કે જેથી કરી કોઈ વાલ બંધ નથી ને. અને આના ઉપર સ્પેશિયલ એક કમિટીએ નક્કી કરેલ છે કે એક માણસ રાખશું, જેથી કરી અને આની પૂર્ણ ઝાડખાંડનો ખ્યાલ રાખી શકે. વિશેષ ના કહેતા ખૂબનો દિલથી આભાર બધાનો, ધન્યવાદ. જય અર્બુદા.